નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારોની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીએ કરજણ વિશે કે જ્યાં આગળ જિલ્લા ભાજપ પ્રમુખની મતદારોને ધમકી આપવામાં આવી છે. વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ દ્વારા ધમકી આપવામાં આવી છે. જીતાડશો તો કોઈનું મકાન નહીં તોડવા દઉં તેની ગેરંટી આપું છું, આવી વાત કરવામાં આવી છે. દગો કરશો તો એક પણ મકાન રાખવા નહીં દઉં તેવી વાત પણ કરવામાં આવી છે. ભાજપને મત નહીં આપે તો મકાન તોડી નાખવાની ધમકી આપવામાં આવી છે. આમ આદમી પાર્ટી ઉમેદવાર મોહમ્મદ સિંધી પર આકરા પ્રહાર પણ કરવામાં આવ્યા છે. કરજણમાં નગરપાલિકાની ચૂંટણી છે અને આ દરમિયાન વોર્ડ નંબર સાતમાં પ્રચાર માટે પહોંચેલા સતીશ પટેલે આ વિવાદિત નિવેદન આપ્યું છે. તેમના દ્વારા સ્પષ્ટપણે ધમકી આપવામાં આવી છે કે જો ભાજપને મત આપશો તો ઘર બચી જશે અને ભાજપની વિરુદ્ધ જશો, ભાજપને મત નહીં આપવામાં આવે તો એક પણ ઘર નહીં રહેવા દઉં તેવી ધમકી આપી છે.
તો આ ચારે ચાર અમારા ઉમેદવારોને જીતાડશો તો મિત્રો, હું એટલી જ ગેરંટી આપું કે કોઈનું મકાન નહીં તોડવા દો, એની જવાબદારી હું લઉં છું. પણ સાથે સાથે એટલું પણ કહું છું કે જો અહીંયા મને દગો કર્યો તો કોઈનું મકાન પણ નહીં રાખવા દો, એ પણ ગેરંટી આપું.
તો અમારી સાથે સતીશ પટેલ પોતે જ જોડાઈ ગયા છે. સતીશભાઈ, સૌથી પહેલા તો ન્યૂઝ એટીનમાં આપનું સ્વાગત છે. આપનો વિડીયો અમારા સ્ક્રીન પર ચાલી રહ્યો હતો. આપે કહ્યું કે કોઈનું ઘર નહીં રહેવા દઉં જો મત નહીં આપો તો. આ કેવી વાત આપના દ્વારા કરવામાં આવી છે?
અમે એવું નથી કીધું. ભારતીય જનતા પાર્ટી કોઈને પણ ઘર વગરના રહેવા દેતા નથી, બધાને મકાન આપે છે, શૌચાલય આપે છે એવી વાત કરી હતી. પણ જે ગેરકાયદેસર સરકારી જમીન પર જે મકાનો બનાવ્યા છે એના માટેની મેં વાત કરી છે અને એમને બાકીના કોમ્પ્લેક્સો બનાવીને મકાનો પણ આપીશું, પણ ભારતીય જનતા પાર્ટીને મત આપો, નહીં તો ગેરકાયદેસર જે મકાનો છે એ મકાનો સરકારી જગ્યાને દબાણમાં બનાવે છે એ મકાનો તોડવાની વાત કરી છે.
સતીશભાઈ, એટલે એમાં સ્પષ્ટ આપે વાત કરી છે કે જો મત આપશો તો ઘર બચી જશે, જો ભાજપ વિરુદ્ધ જશો, મત નહીં આપો તો મકાન તૂટી જશે. એટલે આમાં ગેરકાયદેસર મકાનો, કાયદેસર મકાનો તેનો કોઈ ઉલ્લેખ નથી અને મત માંગતી વખતે આ પ્રકારની વાતો યાદ શા માટે કરાવવી પડે છે?
અરે એવી વાત જ નથી. એમને પાકા મકાનો પાંચસો બાર ત્યાં પણ બનાવ્યા છે, બીજા નવા કોમ્પ્લેક્સ બનાવીને એમને નવા મકાનો આપીશું. પણ ઘર અત્યારે જે જમીન છે એ જમીન પર જે છે એ ખોટી રીતે બાંધેલા મકાનો તોડવાની વાત કરી છે.
સતીશભાઈ, એટલે મત જે માંગવાના છે, પ્રજા સમક્ષ ઉતરવાનું છે અને જ્યારે પ્રજા સમક્ષ ઉતરતા હોય છે ત્યારે અન્ય કોઈ એવા મુદ્દા નથી રહ્યા કે પછી આ પ્રકારની વાતો કરવી પડે છે.
ત્યાં આગળ જે રીતે એક દબંગ ભય છે એ બધાને દબાઈને લોકોનું લોહી ચૂસતા હોય એના માટે જનતાને બહાર કાઢવા માટેના પ્રયત્નો કર્યા છે.
જી સતીશભાઈ, આપણી સાથે અમી રાવત પણ જોડાઈ ગયા છે. અમી રાવત, સૌથી પહેલા તો ન્યૂઝ એટીનમાં આપનું સ્વાગત છે. હવે ભાજપના પ્રમુખ આ પ્રકારે વાતો કરી રહ્યા છે મત માંગતી વખતે કે મત આપશો તો તમારું ઘર બચશે, નહીં આપો તો ઘર તૂટી જશે. આ પ્રકારની વાતો શા માટે થઈ રહી છે?
એક પ્રકારની સરમુખત્યારશાહી ને અનડિક્લેર્ડ ઇમરજન્સી દેશમાં ચાલી રહી હોય એવું લાગે છે. ચૂંટણી ટાણે જો શહેર ભાજપના પ્રમુખ આ રીતના નિવેદન કરતા હોય તો આ કોઈ બી રીતે ચલાવી શકાય નહીં, કારણ કે આ તો ઇનડાયરેક્ટલી લોકોને ધમકી આપીને વોટ લેવાની વાત થઈ. અને આ જ રીતની વાત પહેલા અગાઉ જ્યારે વડોદરામાં ઇલેક્શન હતા ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બી કહેલા કે ભાજપને તમે વોટ નહીં આપો તો હું એક રૂપિયાની ગ્રાન્ટ વડોદરા શહેરમાં નહીં આપું. એટલે ક્યાંક આ બધું ઉપરથી જ એમને વારસામાં મળી રહ્યું છે. એમના મોટા નેતાઓને ફોલો કરે છે, અહીંના વડોદરા શહેરના નેતાઓને એમની ગુડબુક્સમાં આવવાનો પ્રયત્ન કરે છે. પણ જે રીતની ધમકી આપવામાં આવે છે, જો નળિયાથી તળિયા સુધી એમની અત્યારે સત્તા છે, તો જો ગેરકાયદેસર મકાન હોય તો એમને તોડી નાખ ધમકી ના આપવાની હોય તો ક્યાંક ક્યાંક ગેરકાયદેસર મકાન ઊભા છે ને અત્યારે ધમકી આપે છે, ક્યાંક એમને આમના એમની કાર્યવાહીમાં ચૂક થયેલી છે.
જી જી અમીબેન, સતીશભાઈ પણ આપણી સાથે ફોન લાઈન પર જોડાયેલા છે. સતીશભાઈ, સીધો જ આરોપ એવો મૂકવામાં આવી રહ્યો છે કે ધમકી આપીને આ વોટ લેવામાં આવે છે દર વખતે.
સરકારી જમીનમાં ગેરકાયદેસર રીતે બનાવેલા મકાનની વાત કરી છે. અમે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા કાયમ માટે ગરીબોની ચિંતા કરીને પાકા મકાન આપતા હોય છે, પરંતુ જે રીતે આ જમીનો ગેરકાયદેસર પચાવી પાડી છે એવા લોકોના મકાનો તોડવાની વાત થઈ.
એને વોટ સાથે શું લેવા દેવા? એક બાજુ તમે એવું કહો છો કે મકાન ગેરકાયદેસર છે, તો તમે આજ સુધી તોડ્યા કેમ નહીં? અને વોટ આપશો તો નહીં તોડીએ એટલે શું કહેવા માંગો છો આપ?
વોટ વોટ નહીં આપો તો તોડીશું એવું નહીં, મકાન તો નવા બનાવીને આપીશું જ. કોઈને પણ ઘર વગરને ભારતીય જનતા પાર્ટી રવા જ નથી દેતી, બધાને મકાનને શૌચાલય આપતા હોય છે, પરંતુ આ જે જગ્યાઓ પચાવી પાડી છે એ જગ્યાઓ તોડવાની વાત થઈ છે.
અમને વોટ નહીં આપો તો તોડશું એવું આપનું એવું નિવેદન હોય તો એનો સીધો મતલબ છે કે અમને વોટ ના આપો તો તમને બેઘર કરી દઈશું.
ના ના, વોટ આપે કે ના આપે એ લોકોને પાંચસો બાર જેવા મકાનો બનાવે છે, એવા મકાનો અમે બનાવી આપીશું, પરંતુ આ જગ્યા તો અમે ખાલી કરાવીને જઈશું.
પણ ભાષણમાં એવું તો નહોતું બોલાયું કે અમને વોટ આપો કે ના આપો નવા મકાન બનાવી આપશું, એ રીતની જાહેરાત નહોતી. આપની સ્પીચમાં જો એ રીતની જાહેરાત હોત તો આ ચર્ચાનું સ્થાન જ ના હોત.
સતીશ સતીશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે? સતીશભાઈ ફોન કટ કરી દીધો છે. અમીબેન, આપના જે સવાલો હતા તેમના જવાબ કદાચ સતીશભાઈ પાસે નહોતા અને એટલા માટે જ તેમના દ્વારા ફોન કટ કરી દેવામાં આવ્યો છે. અમીબેન, શું આ પ્રકારે દર વખતે જ્યારે પણ ચૂંટણી આવતી હોય છે ત્યારે મત માંગવામાં આવતા હોય છે? શું ધાક ધમકીઓ આપવામાં આવતી હોય છે વડોદરાવાસીઓને?
બેન, અનેક ચૂંટણીમાં અમે આ રીતની ધાક ધમકી જોઈ છે, અમને વોટ નહીં આપો તો અમે તમારું આ કામ નહીં કરીએ, અમે તમને પાણી નહીં આપીએ, અમે તમારી ગટરની લાઈનો નહીં નાખીએ, તમે વોટ આપવા નીકળશો તો નહીં નાખીએ, વોટ નહીં આપવા નીકળશો તો અમે લાઈન નાખી આપશું. આ રીતના અનેક વાયદા શહેરોમાં થતા હોય છે. અમુક ટીપી પર્ટિક્યુલર વસ્તી જ્યાં એમના વોટ નથી મળતા એવા બૂથો પર કામ બી નથી કરતા ચૂંટણી પછી, અને એમને ધમકીઓ પણ આપવામાં આવે છે કે તમે અમને વોટ નહીં આપો કે તમારા બૂથ પરથી અમારે પ્લસ નહીં નીકળે તો અમે તમારા કામ ભવિષ્યમાં નહીં કરીએ. આ આડકતરી રીતે ગુંડાગર્દી કહેવાય અને માફિયાગીરી કહેવાય. આ કોઈ બી રીતે સાંખી લેવાય નહીં અને ચૂંટણી કમિશને બી આ બાબતે ધ્યાન દેવું જોઈએ કે આ તો સીધી ધમકી આપીને વોટ લેવાની વાત ચાલી રહી હોય તો ચૂંટણી કમિશને બી આના પર ડોક્ટર વિજય શાહ પર એક્શન બી લેવી જોઈએ.
અમીબેન, અહીંયા તો સીધી જ એવી વાત કરી દેવામાં આવી છે કે જો મત નહીં આપો તો તમારું મકાન નહીં રહેવા દઉં. સતીશભાઈ જ્યારે વાત કરતા હતા ત્યારે તેમણે આખા જે વાક્યો હતા તે બદલી કાઢ્યા. તેમના તેમણે એવું કહી દીધું કે જે અમે જે આવાસો આપ્યા છે તેની વાત હું કરી રહ્યો છું, જે પાકા મકાનો અમે આપ્યા છે એની વાત કરી રહ્યો છું, એટલે આખો ઉલટફેર કરી દેવામાં આવ્યો. પણ અહીંયા પ્રજાએ ખાસ સમજવાની જરૂર છે, એના ઉપર આપનું શું કહેવું છે?
સરકારની કોઈ બી પોલિસી હોય, ઇરિસ્પેક્ટિવ ઓફ કોણ કોણે વોટ આપે છે, કોણ કઈ જાતિનું છે, કોણ કઈ રિલિજિયન ફોલો કરે છે, તમામ માટે નિયમો સરખા જ હોય છે. અને જો આ રીતના ચૂંટણીના ભાષણમાં એ એવું ધમકી આપવામાં આવે કે તમે અમને વોટ નહીં આપો તો આપના મકાન નહીં રહે, કે અમે આપને ગવર્મેન્ટની પર્ટિક્યુલર સ્કીમનો લાભ નહીં આપીએ, કે તમને એમાંથી વંચિત રાખશો, તો આડકતરી રીતે આ વોટ માટે ધમકી જ કહેવાય અને આના પર લીગલ એક્શન જ લેવા જોઈએ, કારણ કે જાહેર મંચ પરથી આવું બોલ્યા છે તો આ કાયદાનો ભંગ કહેવાય સરેઆમ અને આના પર એક્શન જ લેવાવી જોઈએ. લોકોએ બી સમજવું જોઈએ કે આવી ધાક ધમકીથી જો વોટ લેવામાં આવતા હોય તો ભવિષ્યમાં આપની સાથે આ લોકો કેવું વર્તન કરશે. જે પક્ષ આ રીતની પરિસ્થિતિમાં આ આ રીતના કમિટમેન્ટ્સ આપતા હોય ને ધાક ધમકી આપતા હોય તો ભવિષ્યમાં તમારી સાથે શું નહીં કરે એ બી વિચારવું જોઈએ. દેશ અને તમારા આવનાર પેઢી અને પોતાના બાળકોના ભવિષ્યની ચિંતા કરીને આવી પાર્ટીને જાકારો આપવો જોઈએ.
જી અમીબેન, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો વડોદરાના આ મુખ્ય પ્રશ્નો અને મુખ્ય પ્રશ્નની વચ્ચે જ્યારે પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જે તૈયારીઓ ચાલી રહી છે તેમાં હવે ભાજપના પ્રમુખ દ્વારા બફાટ કરવામાં આવ્યો છે. તેમના દ્વારા જાહેર મંચ પરથી આ વાત કરવામાં આવી છે કે ભાજપને મત આપશો તો તમામના ઘર બચી જશે અને જો ભાજપને મત નહીં આપો તો તમારું એકયનું ઘર નહીં રહે તેવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તો નગરપાલિકાની ચૂંટણીના પ્રભારીનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. ચૂંટણી પ્રચારમાં વિજય શાહનું હવે મોટું નિવેદન સામે આવ્યું છે.
આપ ઉમેદવાર મોહમ્મદ સિંધી પર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. જીત્યા બાદ આ વિસ્તારનું નામ બદલી નાખીશું તેવું કહ્યું છે. મોહમ્મદ સિંધીની મોહમ્મદ નગરીને રામનગરી બનાવીશું તેવું કહેવામાં આવ્યું છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપે કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈને સભા યોજી હતી. સભામાં કરજણ નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી વિજય શાહે આપ ઉમેદવાર મોહમ્મદ સિંધી પર આકરા પ્રહાર કર્યા છે. સાથે જ કરજણની જનતા ભાજપને મત આપવા અપીલ પણ કરવામાં આવી છે.
પ્લોટ વેચીને એમણે ત્યાં આગળ નગર ઊભું કર્યું, પણ આવનારા સમયમાં આ મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ એ વોર્ડ નંબર સાતના કાર્યકર્તાઓ કરવાના છે. નામ બદલી નાખીશું એમનું, વિસ્તારનું નામ બદલીશું.
જુનાગઢ શહેરમાં વોર્ડ ચાર અને છ ના કોંગ્રેસના ઉમેદવારોએ નવતર પ્રયોગ હાથ ધર્યો છે. બંને વોર્ડના રહેવાસીઓ માટે ઉમેદવારોએ ત્રણસોના સ્ટેમ્પ ઉપર સોગંદનામું રજૂ કર્યું. સોગંદનામામાં આઠ ઉમેદવારના મોબાઈલ નંબર જાહેર કરવામાં આવ્યા છે. તો લલિત પરસાણાએ જણાવ્યું છે કે સોગંદનામામાં રજૂ કરેલ ફોન નંબર હંમેશા ચાલુ રહેશે. ગમે ત્યારે લોકો ફોન કરે તો ફોન ઉપાડવામાં આવશે. જો આઠે આઠ ઉમેદવાર હારી જશે તો પણ લોકોના પ્રશ્નો માટે હંમેશા લડાઈ કરતા રહેશે.
નક્કી કર્યું કે આઠેય ઉમેદવાર લોકોની વચ્ચે રહીએ, લોકોના કામ કરે, લોકોનો ફોન આવે તો ઉપડે, લોકોના સતત એમની વચ્ચે રહીએ એવા ઉમેદવારોને સાથે રાખી અને અમે આઠ મોબાઈલ નંબર સોગંદનામામાં ચાર ને ચાર ને વોર્ડ નંબર છના જાહેર કર્યા છે કે ગમે ત્યારે લોકો ફોન કરે તો એ ઉપડે અને ફોન ક્યારેય બંધ ના થાય. ફોન ગમે છે ક્યારેક કોઈ કારણોસર બંધ હોય તો વોટ્સએપ નંબર પણ આપેલા છે, એમાં ફરિયાદ કરી શકે.
તો જુનાગઢનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં સોગંદનામું રજૂ કરવામાં આવ્યું છે અને આઠ ઉમેદવારના મોબાઈલ નંબર જાહેર કરવામાં આવ્યા છે. મોબાઈલ નંબર જાહેર કરીને લોકોને વાયદો કરવામાં આવ્યો છે કે લોકોના કોઈ પણ પ્રશ્નો હશે તેનું નિરાકરણ લાવવામાં આવશે. જો આઠે આઠ જે ઉમેદવારો છે તે હારી પણ જશે તેમ છતાં પણ ફોન નંબર ચાલુ રાખવામાં આવશે અને લોકોની મદદ કરવામાં આવશે. બોટાદ શહેરમાં બે જૂથ વચ્ચે મારામારીનો વિડીયો સામે આવ્યો છે. લાકડીઓ અને ધોકા વડે સામસામે મારામારી કરતો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયો બોટાદ શહેરના પાંચપડા વિસ્તારના નિકુ ફ્લેટ પાસેનો હોવાનું પ્રાથમિક અનુમાન છે. ઈજાગ્રસ્તોને સોનાવાલા હોસ્પિટલ ખાતે સારવારમાં ખસેડવામાં આવ્યા છે. આ મારામારીની ઘટના શા માટે બની અને સમગ્ર ઘટનાના દોષિતો અંગે તપાસ બોટાદ પોલીસ ચલાવી રહી છે. તો બોટાદનો આ સમગ્ર મામલો કે જ્યાં બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી, છૂટા હાથની મારામારી થઈ હતી, લાકડીઓ અને ધોકા વડે મારામારી કરવામાં આવી હતી. સંવાદદાતા વિજય અમારી સાથે જોડાઈ ગયા છે. વિજય, બે જૂથ વચ્ચે મારામારી, આખરે કયા કારણોસર આ પ્રકારની છૂટા હાથની મારામારી થઈ હતી?
જી, ચોક્કસથી. હાલ તો પ્રાથમિક તબક્કે માહિતી મળી રહી છે તે મુજબ બોટાદ શહેરના નિકુ ફ્લેટ પાસેનો જે વિસ્તાર છે, પાંચપડા વિસ્તાર, ત્યાં એક જ સમાજના બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી, જે મારામારીનો વિડીયો હાલ વાયરલ થયો છે, જેમાં કુલ તેર જેટલા લોકોને ઈજાઓ પહોંચી છે અને ઈજાગ્રસ્તોને બોટાદ શહેરની સરકારી સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે સારવાર માટે, જ્યાં પોલીસ પહોંચીને હાલ તપાસ હાથ ધરી રહી છે. પરંતુ પ્રથમ તબક્કે એવું જાણવા મળી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક છેડતી અંગે બાબતનો એક જ સમાજનો અંદરો અંદરનો જે મામલો હોય, જે મામલો બીચક્યો અને સમગ્ર મામલે મારામારી થઈ હોવાનું પ્રાથમિક તારણ હાલ જાણવા મળી રહ્યું છે. અને જેમાં કુલ તેર જેટલા લોકોને જે છૂટા હાથની લાકડીઓ વડે મારામારી થઈ હતી તેમાં ઈજાઓ પહોંચી છે અને હાલ સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને પોલીસ પણ ત્યાં પહોંચીને તપાસ હાથ ધરી છે. જી.
જી વિજય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. આણંદ જિલ્લાના ખંભાતમાં દેશી દારૂની રેલમછેલ જોવા મળી છે. ખંભાતના અતિ સંવેદનશીલ વિસ્તારમાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. ખંભાતના અકબરપુર વિસ્તાર જાગનાથ મંદિર પાસે બે રોકટોક ખુલ્લેઆમ વેચાણ થતા પોલીસની કામગીરી પર મોટા સવાલ ઉભા થયા છે. ન્યૂઝ એટીન ગુજરાતી વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો પોલીસની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે દારૂની રેલમછેલ જોવા મળી રહી છે અને દારૂનું વેચાણ થઈ રહ્યું છે. અકબરપુરમાં જગન્નાથ મંદિર પાસેનો આ વિડીયો કે જ્યાં દારૂનું વેચાણ ખુલ્લેઆમ કરવામાં આવી રહ્યું છે, ત્યારે સ્થાનિક તંત્રને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે કે કયા પ્રકારની અહીંયા કાર્યવાહી કરવામાં આવી રહી છે, કયા પ્રકારનું ચેકિંગ આ વિસ્તારમાં થઈ રહ્યું છે, તે પોલીસની કામગીરીને લઈને પણ અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે દેશી દારૂની રેલમછેલ આણંદ ખાતે જોવા મળી રહી છે. તો અકબરપુર વિસ્તારનો આ સમગ્ર વિડીયો કે જ્યાં દારૂની રેલમછેલ થતી જોવા મળી છે. લગભગ દસ થી પંદર લોકો ત્યાં આગળ હાજર છે. દારૂ વેચવાવાળા અને દારૂ લેવાવાળા લોકો ત્યાં આગળ હાજર છે અને એક વ્યક્તિ દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો છે. જો કે ન્યૂઝ એટીન ગુજરાતી આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ ત્યાંના તંત્રને લઈને અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે કે આખરે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. ખંભાતના અકબરપુર વિસ્તારના આ દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટ શહેરમાં વધુ એક કાર ચાલકે નશાની હાલતમાં અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. રાજકોટ શહેરના પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ નજીક રવિવારની રાત્રે નશાની હાલતમાં ચૂર કાર ચાલક દ્વારા વીજપોલ સાથે કારને અથડાવવામાં આવી હતી. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની સર્જાવા નથી પામી. સ્થાનિકો દ્વારા નશાની હાલતમાં રહેલા કાર ચાલકને પકડીને પોલીસને હવાલે કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર મામલાના વિડીયો પણ હાલ સામે આવ્યા છે.
રાજકોટની રંગ ઉપવન સોસાયટીમાં નશાખોરોનો આતંક જોવા મળ્યો છે અને સોસાયટીના રહીશોએ ચોંકાવનારા આક્ષેપ કર્યા છે. અનેક રજૂઆત છતાં નક્કર કાર્યવાહી નથી કરતી પોલીસ. મહિલાઓને ઘરની બહાર નીકળતા ડર લાગે છે. સોસાયટીમાં રહેતા પરિવારોને દારૂડિયાઓની હેરાનગતિ વેઠવાનો વારો આવે છે અને બુટલેગરો દારૂની સાથે ડ્રગ્સ પણ વેચતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
રાજકોટ શહેરના રંગઉપવન સોસાયટીમાં ફરી એક વખત દારૂનો આતંક સામે આવ્યો છે. ખાસ કરીને અહીંયા અત્યારે અહીં કેટલાક મહિલાઓ છે આપણી સાથે, એમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, કેવી પરિસ્થિતિ છે, શું સ્થિતિ છે?
આના પહેલાં ગયા વર્ષે બી અમે લોકોએ આજ રજૂઆત કરી હતી. અહીંયા આગળ દારૂડિયાનો ઘણો જ ત્રાસ છે અને અમે લોકો વિડીયો અને ફોટોઝ મોકલેલા છે. ઘણી બધી વાર રજૂઆત બી કરી છે. એવું કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પણ ખરેખર છે કે નહીં અહીંયા આવીને જોવે કે અહીંયા એક એક શેરીમાં દારૂ પી અને દારૂડિયાઓ સૂઈ જાય છે, બરાબર? તો મારો પ્રશ્ન એટલો છે કે આ દારૂડિયા જે છે એને દારૂ પીવા માટે દારૂ મળી જાય છે, તો પોલીસને દારૂ વેચવાવાળા કેમ નથી મળતા? અમારા અમારા ઘરની આજુબાજુમાં જ સૂતા હોય છે, તો અમે લોકોને નીકળવા માટે ડર લાગે છે. અમારી પાછળની સાઈડ જે રોડ છે ત્યાં આગળ એ લોકો વાહન પાર્ક કરે છે, એની અંદર ડ્રગ્સ બી વેચે છે અને ગમે ત્યાં સૂઈ જાય છે.
ઘરે ઘરે બપોરે ને રાત્રે દારૂડિયા લોકો સૂઈ જાય છે અને એને ઉઠાડીએ છે તો બીજા ઘરે સૂઈ જાય છે, ઘરના દરવાજા ખખડાવે છે અને બૈરા લોકો, લેડીઝ લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ જાય છે. અને ઘણા ફેમિલી અહીંયા સિનિયર સિટીઝન છે કે જે ઘરમાં બબે જણા જ હોય તો એને રહેવું મુશ્કેલ થઈ જાય છે. અમારે મકાન વેચવું હોય તો મકાન પણ વેચાતા નથી. તો તંત્ર આ બાબતમાં એક્શન લે એવું જરૂરી છે.
સોસાયટીના લોકો હતા જેમનો સ્પષ્ટ આક્ષેપ છે કે જે તેમને સોસાયટીમાં છે તે આ ત્રાસ છે. જો કે આ ત્રાસ એ આજકાલનો નથી, ઘણા વર્ષોથી છે. અનેક વખત પોલીસ આવી ગઈ છે, જો કે પરિસ્થિતિ જેમની તેમ છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
દ્વારકામાં વધુ એક દેશી દારૂની ભઠ્ઠી ધમધમતી ઝડપાઈ છે. ભાણવડ પંથકમાં દારૂની ભઠ્ઠી પર પોલીસના દરોડા પાડવામાં આવ્યા છે. સોળસો લીટર દારૂનો આથો તેમજ દેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. બરડા ડુંગરના ધ્રામણી નેશ વિસ્તારમાં દારૂની ભઠ્ઠી ચાલતી હતી તો પોલીસે દરોડા પાડતા ડાયા દેવા રબારી નામનો આરોપી ફરાર છે અને પોલીસે ફરાર આરોપી વિરુદ્ધ ગુનો નોંધીને પકડવા માટે કવાયત શરૂ કરી છે. નડિયાદમાં ત્રણ વ્યક્તિના કથિત કેફી પીણું પીવાથી મોત થઈ ગયા છે, જે મામલે ન્યૂઝ એટીન ગુજરાતીએ મૃતકના પરિવારજનો સાથે વાતચીત કરી હતી.
સોડા પીધી છે, કોઈ કે પકોડી ખાધી છે, કોઈ કે દારૂ પીધું, શું થયું એ ખબર નહીં. હા, પીતા હતા પહેલાં.
પેલા પીધા હતા દેશી દારૂ એરિયા છે.
હા હા.
એમને કંઈ બીમાર તો નથી, થોડો હાથ પગમાં તકલીફ હતી.
હા, હા હા.
એ થોડી બીપીની તકલીફ હતી. અમુક વાર બીપી વધી જાય, ઘટી જાય એવું હતું.
અચ્છા. હમ હમ હમ.
પછી અમે છોકરી, મેં કહ્યું બેટા આવું થયું તો થોડું માથું નાખી દીધું. પછી રિક્ષામાં ગાડીને દવાખાને લઈ ગયા.
રહ્યા હતા ને તો ભાઈ દોટામાં દોટા આવ્યા તો બોલાવા. પછી અમે ટોટા ત્યાં આગળ ગયા તો ઝાડ આગળ આમ પડેલા હતા. પછી અમે ઉઠાડી બહુ કોશિશ કરી પણ ઉઠ્યા નહીં. પછી રિક્ષામાં ઘાલીને અમે હોસ્પિટલ લઈ ગયા.
ના ઉઠ્યા, તાત્કાલિક રિક્ષા બોલાવી.
અમે સિઝને સિઝને ધંધો કરીએ, પતંગનું, ફટાકડાનું, એવું બધું સિઝને સિઝને.
હવે કાલે પાંચ વાગે ઘેરથી વજન કોટો ને બધું લઈને ગયા. પછી છ વાગે અમારે આ બેરા મૂંગા હતા, એટલે અમે બોર્ડ ઉપર એનો નંબર, અમારો ઘરનો નંબર લખેલો. એટલે કોઈ અજાણ અજાણી વ્યક્તિએ અમને ફોન કર્યો કે ભાઈ અહીંયા આગળ આ તો પગ ઘસે છે એમ. એટલે અમારો પેલો આ દીકરો છે, આ પોતરો, એ ત્યાં ગયો અને એણે પછી બધા બીજા બધા ભેગા થઈ ગયા અને એકસો આઠ લઈને પછી સિવિલમાં એ ભાઈને લઈ, કનુભાઈને લઈ ગયા. અને તો એમના મેડિકલ ઓફિસરે મૃત જાહેર કર્યા કે ભાઈ આ મરી ગયા છે એમ.
હમ હમ.
અને મૂળ દારૂ પીને જ મરી ગયા. હા, એ બધા ત્રણ જણા મરી ગયા ને સ્થળ ઉપર જ મરી ગયા.
એવું. હા.
તો આ સિવિલમાં મારે જોતા મરી ગયા બે જણા. આ ભાઈ સ્થળ ઉપર જ એ થઈ ગયા, લગભગ રસ્તામાં આવતો.
અચ્છા.
દારૂબંધી જેવું ગુજરાતમાં છે જ નહીં. દારૂબંધી હોય તો આ કઈ રીતે થયું? અને દારૂથી મર્યા છે, બરાબર છે.
હમ
હવે એ તો બધું આખું તંત્ર તો ના પાડે, બરાબર. એ તંત્રએ નક્કી કરી આલ્યું એકી હાથે ત્રણ જણા કઈ રીતે મર્યા, કોઈ બી કમતે પીણું ક્યાં એવું, બરાબર.
હમ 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 હમ
તંત્ર એવું કહેવા માગે છે કે બીજા પીણાથી આવું થયું છે એમ.
હમ હમ.
જો એવું થયું હોય તો તંત્રએ ખોરવાનું છે એમ.
બરાબર.
એ તો માણસો મરી જાય, બરાબર છે.
ઓ.
એવું કંઈ ચાલતું હશે?
એ દારૂ પીતા હતા એવું સર પોલીસ કહે છે કે કેમિકલ યુક્ત કંઈક પીધું કારણે મરી ગયા છે. પહેલાથી પહેલા પહેલાથી તમારા પિતાજી દારૂ પીતા?
હા, પહેલેથી પીતા હતા ત્યાં આગળ.
અચ્છા. હા હા.
હા, એ જ જગ્યાએ પીતા.
હવે તમા- તમારું તમારું શું કહેવું છે આ ઘટનાક્રમને લઈને?
આ બાબતે એમાં ઇન્કવાયરી થવી જોઈએ અને સરકાર તરફથી અમને જે વળતર મળવું જોઈએ એ મળવું જોઈએ ઉપરથી, અને પૂરી ઇન્કવાયરી થવી જોઈએ.
હા હા.
જો કે આવું પહેલી વાર બન્યું છે, બહુ પહેલેથી એ પીતા હતા અને આ ખબર નહીં કેમિકલયુક્ત શું પીધું છે.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો બનાસકાંઠામાં લકી ડ્રોના નામે ચાલતા વેપલામાં વધુ એક ફરિયાદ નોંધાઈ છે. ધાનેરાના ચાર શખ્સો સામે રાજસ્થાનના મંડારમાં ફરિયાદ નોંધાઈ છે. ડ્રોમાં લાગેલું વોશિંગ મશીન ન આપતા ફરિયાદ નોંધવામાં આવી. બનાસકાંઠામાંથી સ્થળ બદલી થોડા દિવસ અગાઉ રાજસ્થાનના મંડાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રો યોજવામાં આવ્યો હતો. ભજન સંધ્યાની આડમાં ડ્રો કર્યો હતો અને પોલીસ પહોંચી તો આયોજકો ફરાર થઈ ગયા હતા. સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર કિશોર, મંડારમાં હવે ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું ભજન સંધ્યાની આડમાં, શું અપડેટ તેને લઈને?
ચોક્કસથી આપણે જણાવી દઉં કે બનાસકાંઠામાં જે ડ્રો યોજાવાનો હતો તે ડ્રો રાજસ્થાનના મંડાર પાસે ગ્રામીણ વિસ્તારમાં યોજવામાં આવ્યો હતો અને તેમાં ભજન સંધ્યાની આડમાં આ રામધણી લકી ડ્રો જેનું નામ હતું તે યોજવામાં આવ્યો હતો અને ત્યાં પોલીસ પહોંચતા જે ડ્રોના સંચાલકો હતા તે ફરાર થઈ ગયા હતા અને ડ્રોમાં જે ઇનામ તરીકે વોશિંગ મશીન રાખવામાં આવ્યું હતું તે વોશિંગ મશીન એક ઈસમને ના મળતા તેને રાજસ્થાનના મંડારમાં ફરિયાદ નોંધાઈ નોંધાવી હતી અને રાજસ્થાન પોલીસે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. ડ્રોમાં સંચાલકો જે ધાનેરાના હતા તે ચાર ઈસમો સામે અત્યારે તો રાજસ્થાનની મંડાર પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. દાહોદના કાવડાના મુવાડા ગામે અનોખી જાનના દ્રશ્યો સામે આવ્યા છે. સંજેલી તાલુકાના કાવડાના મુવાડા ગામે જેસીબી પર વરરાજાની જાન નીકળતા કુતૂહલ સર્જાયું છે. કાવડાના મુવાડા ગામે એક અનોખું અને આકર્ષક દ્રશ્ય જોવા મળ્યું છે. વરરાજા પરણવા માટે કાર કે ઘોડા નહીં પણ જેસીબીમાં જાન લઈને જતા કુતૂહલ સર્જાયું છે. લોકો અવનવી સિસ્ટમો અપનાવીને ધામધૂમથી લગ્ન કરી રહ્યા છે, જેમાં વરરાજાઓ બગી કાર લઈને પરણવા જતા હોય છે, પરંતુ એક નવી ટેકનિક અપનાવી સંજેલીના કાવડના મુવાડા ગામનો યુવક જેસીબી મશીનને લઈને પરણવા જતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું અને કાવડાના મુવાડા ગામથી મેથાણ ગામે સુધી જાનૈયાઓ જાન લઈને પરણવા ગયા હતા. ગીર સોમનાથના ઉના બાયપાસ પર સિંહની લટાર જોવા મળી છે. ગીર ગઢડા રોડ પર બાયપાસ પર સિંહની લટાર જોવા મળી તો સિંહ પસાર થતા વાહનોના પૈડા થંભી ગયા હતા. છેલ્લા એકાદ મહિનાથી ઉના શહેર અને આસપાસના વિસ્તારોમાં સિંહોના ધામાથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. અમરેલી અને ગીર સોમનાથમાં સિંહોના આટાફેરાએ લોકોને ડરાવી દીધા છે. કેટલાક વિસ્તારોમાં સિંહ છેક રહેણાંક વિસ્તારોમાં ઘૂસી આવ્યા છે, તો અમરેલીના ખાંભામાં રહેણાંક વિસ્તાર અને શાળામાં સિંહ ઘૂસી જતા અફરાતફરી મચી ગઈ છે. મગફળીના ઢગલામાં સિંહણ બેસી જતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. આ તરફ ગીર સોમનાથના ઉનાના નવા બંદર ગામે સિંહોએ ધામા નાખ્યા અને મોડી રાત્રે રામ મંદિર નજીકના વિસ્તારમાં સિંહે ભૂંડનો શિકાર કર્યો છે. તો ઉનાના કાજરડી ગામે યુવાન પર સિંહણે હુમલો કર્યો. વાડીએ જતા યુવાન પર સિંહણે હુમલો કર્યો હતો. આ તરફ વેરાવળ શહેર નજીક બાયપાસ પર સિંહ પરિવાર દેખાયો. સિંહ, સિંહણ અને બે બાળ સિંહ નાળિયેરના બગીચામાં જોવા મળ્યા હતા. છેલ્લા બે ચાર દિવસથી બાયપાસ નજીકના વિસ્તારમાં સિંહ પરિવારના ધામાથી લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ભાવનગર તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી આવ્યો છે દીપડાનો આતંક સામે આવ્યો છે. તળાજાના નવા સાંગણા ગામે મોડી રાત્રિના દીપડાએ ખેતરમાં ઘૂસીને વાછરડીનું મારણ કર્યું. દીપડાના આતંકથી ખેડૂતો ત્રાહિમામ. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ ફોરેસ્ટ વિભાગ ઘોર નિદ્રામાં જોવા મળ્યું છે. પંથકમાં ખેડૂતોના માલઢોર ઉપર છાશવારે દીપડો હુમલો કરી રહ્યો છે. દીપડાએ વાછરડીનું મારણ કરતા આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. તો દીપડાનો આતંક ભાવનગરમાં જોવા મળ્યો છે અને ખેતરમાં ઘૂસી આવતા રહેણાંક વિસ્તારમાં તેમજ ખેડૂતોમાં ડરનો માહોલ સર્જાયો છે. તળાજા વિસ્તાર કે જ્યાં તળાજા તાલુકાના ગ્રામ્ય પંથકમાં હવે દીપડાનો આતંક જોવા મળ્યો છે, તો દીપડાના આતંકથી આસપાસના લોકો તેમજ ખેડૂતોમાં પણ હવે ભયનો માહોલ સર્જાયો છે.
દીપડાએ રાતવાસમાં વાસડી ઉપર હુમલો કરી અને વાસડીનું મારણ કરેલ છે. આ વિસ્તારમાં અવારનવાર દીપડાની રંજાડ વધતી જાય છે. ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે દીપડાને અહીંથી પકડી અને બીજે મૂકવામાં આવે. ફોરેસ્ટ ખાતાવાળા પણ નિષ્ફળ રહ્યા છે.
આ તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને લઈ રાજકીય ગરમાવો આવી ગયો છે, ત્યારે નવસારીના વાંસદા તાલુકામાં ભાજપ કોંગ્રેસ કાર્યકર્તાઓ સામસામે આવી ગયા. દુબળ ફળિયા વિસ્તારમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી. કોંગ્રેસના ઝંડા લગાવતી વખતે ભાજપના કાર્યકર્તાઓએ માથાકૂટ કરી હોવાના આક્ષેપ થયા છે. બંને પક્ષના કાર્યકરો સામસામે આવી ગયા હતા. માથાકૂટમાં એક વ્યક્તિને ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. બંને પક્ષો વચ્ચે મારામારી થયાની હાલ સુધી પોલીસ ફરિયાદ નોંધાઈ નથી. મામલો વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સુધી પહોંચ્યો હતો. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ એઈટીન ગુજરાતી. નમસ્કાર.